એવા મૂવીઓ છે કદાચ એ બધા વીઆઈપી લોકોને ખબર નહીં પડે પણ આજે મેં ખુદ ઈની મૂવીને નિહાળેલા છે નમસ્કાર દોસ્તો વિડીયો દે ગુજરાતી YouTube ચેનલ ની અંદર હું તમારો સ્વાગત કરું છું દોસ્તો અત્યારે હાલ કીર્તિ પટેલ એ બાકાજીકી બોલાવી છે ત્યારે ગુજરાતના ઠાકોર સમુદાય દરેક કલાકારને જેમ કે જેમ કે બોલા છે તો દોસ્તો એમ કે બધા જ એમ કે નેતા અભિનેતાઓને પણ કીર્તિ પટેલ એમ કોઈને છોડ્યા નથી તો ચાલો તેમનો આખો વિડીયો જોય પહેલા દોસ્તો વિડીયોને એક લાઈક કરો ને વધુ લોકો સુધી શેર કરજો ને આખો વિડીયો પૂરો જોજો તમને ખબર પડશે કે જેમ કે કીર્તિ પટેલ શું ચીટ છે અને કીર્તિ પટેલ એમ શું બોલા છે દોસ્તો જેમ બાકાજીકી બોલાય છે આ વિડીયો દોસ્તો પૂરો જોવાનું ના ભૂલા કારણ કે અત્યારે હાલ સોશિયલ મીડિયાને જેમ કે આ વિડીયો

જોરો હવાસમાં એક જ નામ ગાજતું તું વિક્રમ ઠાકોરનું એક જ નામ ગાજતું તું ગુજરાત ઇન્ડસ્ટ્રીઝ ની અંદર જ્યારે બીજા બધા ખોવાઈ ગયા તા ત્યારે અને એમને સારા સારા મૂવી તો બનાવ્યા પણ સાથે સાથે મૂવીના તમામ સોંગ સુપર હિટ એમને ગાયા છે અને આજે વાલા એની કદર ના થાય એટલે એની કલા ઉપર કોઈ વ્યક્તિ એ લાફો અહીંયા વાગે આજે કોઈ પણ વ્યક્તિ છે એના સારા કાર્યોને જો તમે નહીં ને તમે એ વ્યક્તિને ભૂલી જાઓ ને અને પછી તમે વ્યક્તિનું પછી પાછળથી સન્માન કર દો ને

જેની કોઈ ઓકાત નથી જે કેવી રીતના આગળ આવ્યા છે લોકો ખુદ બધા જાણે છે એવા લોકોને સન્માન અને જેનું હકીકતે સન્માન કરવાનો હતું આજે લોકો બધા બીજા બધા એમ કે કે અહીંયા કોઈ ઇન્વિટેશન નતો આ તમને કોણ તમારા હમણાં કોઈ એનો ફોન આવ્યો હતો ઇન્વિટેશન વગર કોઈ ગાતા હાલ ની છૂટા છો ખોટું બોલવા એટલે વિક્રમ ઠાકોર નો જે અવાજ છે ને એ જે કોઈ સમાજના ઘણા બધા સમાજના બોલાય પણ વિક્રમ અવાજ થી કાજલ મેહરિયા છે ઘણા બધા ઠાકોર સમાજમાં કલાકારો છે સારા સારા એ લોકોની પણ આંખ ખુલી કે હકીકતે ઉલા લોકોમાં કઈ લઈ લેવા નથી મારા બોલવું નથી એમાં તો સમજી જાવ ચાર ચાર બંગડી હે એને તો નાચવા જાય છે ગાવા ખુદ ખબર નથી બરાબર એટલે જે હકીકતે જે સન્માન ને પાત્ર છે એને બિરદાવવા જોઈએ બોલાવા જોઈએ બરાબર એ વસ્તુ સાચી ખોટી છે એ તો છે જ અને મારે ને મમતા સોની ને પણ બે શબ્દ ઈ બે ને અમારા સુરેન્દ્રનગરમાં ઠુમકા લગાવ્યા મમતા સોની ને કઈ વિક્રમ ઠાકોરના લીધે તું ફેમસ છું ને તને કોઈ ઓળખે છે મમતા સોની તને ઓળખે છે હવે મમતા સોનીનું મારે રેકોર્ડિંગ સાંભળો બેને અનફોલો કરી મને હવે કયા કારણોસર કરી ઓલા ભંગારને મળ્યું હશે ને ભંગારે અનફોલો કરાવડાવી એમ જ્યાં તો એને મેં કીધું કે ભાઈ મને અનફોલો અને મેં તને ફોલો નહોતી કરવાની કીધી આ સુરેન્દ્રનગરમાં આવી હતી વખાણ તે મારા કર્યા હતા અને તે મને ફોલો કરી તી હવે વિક્રમ ઠાકોર ના લીધે તું ઓળખાસ હે માર્કેટમાં અને ગામો ગામ જઈને તારે નાચ કરવા છે આમ જો હવે પેલા રેકોર્ડિંગ સાંભળો એ રેકોર્ડિંગ મેં શું કે છે મને ખાલી સાંભળજો મારે છે ને કન્ટેન્ટ તારા જે હોય છે થોડાક ઓફ ટ્રેક હોય છે અને હું જનરલી બહુ સોશિયલ મીડિયા જોતી નથી તો હું ક્યારે બી ઓપન કરું તો એક ટાઈપનું હવે તમારું એક વાઇબ્રેશન ચેન્જ થઈ જાય છે એ જ રીઝન છે બાકી નો પર્સનલ ઇશ્યુ વિથ યુ અરે ડિયર એમાં એવું છે કે મારે છે ને હું કન્ટેન્ટ તારા જે હોય છે થોડાક ઓફ ટ્રેક હોય છે અને હું જનરલી બહુ સોશિયલ મીડિયા જોતી નથી તો હું ક્યારે ભી ઓપન કરું તો એક ટાઈપનું આવે તો મારું એક વાઇબ્રેશન ચેન્જ થઈ જાય છે એ જ રીઝન છે બાકી નો બોલો ઇશ્યુ વિથ યુ આને મને અનફોલો કરી અને રીઝન શું આપ્યું કે તારા કન્ટેન્ટ એવા આવે છે ને તો કે મારું થોડીક વાઇબ્રેશન ચેન્જ થઈ જાય છે પણ કીર્તિ પટેલ તો શબ્દોથી ખરાબ છે મમતા સોની મારે તને જ કહેવાનું કીર્તિ પટેલ તો કદાચ શબ્દોથી ખરાબ છે પણ તું કઈ રીતના માર્કેટમાં ફેમસ છો નહી તો કા ગામને ખબર છે હો ચરિત્રહીન સુ તું આમ જોઈ લે સુરેન્દ્રનગરમાં કેવા ઢોમકા લગાવતી હતી એક બાજુ પૂર્વ પ્રધાનમંત્રીના નિધનથી રાજ્ય શોક જાહેર છે અને બીજી તરફ મમતા સોની પબ્લિક વચ્ચે ઢોમકા લગાવી રહી છે સુરેન્દ્રનગરમાં યોજાયેલા ઇન્ટરનેશનલ હે આવા ઢોમકા લગા તું તો નાચવા જા હે 15 15000 માં નાચવા જા નાચવા જા

એટલે મારા કં હું તો કન્ટેન્ટ અને શબ્દો થી કદાચ ખરાબ હશું ની એના માટે કે જેને મને ખરાબ બોલ્યો હશે એના માટે બાકી તારા જેમ ચરિત્રહીન તો નથી જ બીજી વસ્તુ ભંગાર ભંગાર ને મારે ખાલી એટલું કહેવાનું કે આજે કોઈ પણ મીડિયા વાળા તને જવા પ્રશ્ન પૂછો તો તારે એ પ્રશ્નની મજાક ઉડાવે

એની તું મજાક ઉડાડે છે મીડિયા સમક્ષ મજાક ઉડાવી રહ્યો છો તું હા મજાક અને કલાકારો તો ક્યાં જઈગડા છે તો તું એમ કે કે કલાકારોને તો સંપીન રહેવું જોઈએ આ ભાઈ કલાકારની મેટર છે શું વિક્રમ ઠાકર કોઈની સાથે જઈગડા કોઈની સાથે જઈગડા એમની જે લાગણી દુભાણી છે એ લાગણી વ્યક્ત કરે છે કે જેમને દુઃખ થયું છે તો ત્યાં ઝઘડો ક્યાંથી આવ્યો તો કલાકારને એક રહેવું જોઈએ ને બધાને સમ હળી મળીને રહેવું જોઈએ નામ આમ કરવું જોઈએને ફોલાણું કરવું જોઈએ ને અને તારે કહેવાની જરૂર નથી ખાલી તું આટલું બણ્યો કે વિક્રમ ઠાકોર સુપરસ્ટાર છે એ તો આખા ગામને ખબર છે નાના નાના શેરીના છોકરા હોય ને ગુજરાતના એ બધાને પૂછ વિક્રમ ઠાકોર કોણ એટલે તને કેસે એટલે સુપરસ્ટાર છે એના પાછળ તે સુપર સુપરસ્ટાર ને સુ લાગણી વ્યક્ત થઈ છે એનું સુ દિલ દુખાણું છે ઈ કહેવાની બદલે તું ત્યાં એવું કે કે આવા બંદીના માહોલમાં આવા અઘરા પ્રશ્ન રહેવા દો લ્યો તમે કાજુ ખાવ અને મને તેલ વેકવા દો એટલે તું સ્વાર્થી માણસ છું મિત્રો મારે ખાલી એટલું કહેવાનું કે જ્યારે આના ઉપર મેટર આવી આના ઉપર અત્યારે હું લડી રહી છું સત્યની લડાઈ લડી રહી છું જ્યારે આ ભાઈ આખા ગામો ગામ જઈને એમ કે મારી તમે સ્ટોરી મૂકો મારા સપોર્ટમાં આવો ને મને સપોર્ટ કરો આ એક હું એકલો ના પડી જાઉં કેમ ભાઈ તારે ગામમાં કોઈ સમાજનો સપોર્ટ આપવો નથી અને તારે બધાનો સપોર્ટ લેવો છે તું વિક્રમ ઠાકોર માટે બે શબ્દય સારા ના બોલી શક્યો કે ભાઈ એમની નારાજગી સાચી છે અને વિક્રમ ઠાકોરે એના પોતાના એક માટે અવાજ નથી ઉપાડ્યો હજુ કહું છું એવા હરેક સમાજના કલાકારો છે કે જેને નતા બોલાયવા ત્યાં કોઈ પણ માણસની લાગણી દુભાઈ હોય અને તમે પાછા પોલિટિક્સ લેવલ એને જોઈન કરો છો હવે તો હું લાઈવ ના થી વિક્રમ ઠાકોરને કહું છું હવે તમારે પોલિટિક્સ માં આવું જોઈએ અને પોલિટિક્સ માં જયારે ટિકિટ લેવા જાઓ ને ત્યારે પાવર બતાવો અને હું કહું છું હવે ટિકિટ લઈને બતાવો ત્યારે બતાવો ઈ સાંસદો ને પાવર સરકાર ને પાવર કે વિક્રમ ઠાકોર ની લોકચાહના શું છે

અને એને એમને જ્યારે તકલીફ આવે ને ત્યારે કીર્તિ પટેલ કાજલ મેહરિયા માટે પણ ઊભી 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 રહે રહે ચાહે ચાહે કોઈ પણ હોય કોઈ પણ હોય જે વાત સત્ય છે અને વ્યક્તિ કાજલ મેહરિયા મિથુન રાશિ છે પાછી કીર્તિ એટલે એ હંમેશા સત્યને કડવું બોલવાવાળી વ્યક્તિ છે એટલે હંમેશા બધાને કડવું લાગે હંમેશા બધાને કડવું લાગે પણ આજે હું બધાને કઉ છું કે વિક્રમ ઠાકોરે જે અવાજ ઉપાડ્યો છે પોતાના એક માટે નથી તો મારે ખાલી એટલું કહેવું છે કે હકીકતે મે પહેલા દિવસે પોસ્ટ જોઈ અને મે સ્ટોરી મૂકી તેવું નથી કે આ ભંગાર બોઈલો ને કીર્તિ સપોર્ટ આપે છે પહેલા જ દિવસે જ્યારે પણ મેં જોયું ને કે ભાઈ આવી રીતના થયું છે અને હકીકતે આવું વસ્તુ ના બનવી જોઈએ કેમ કે હું જ્યારે મને જ્યારે સુધી ખબર છે ને ત્યાં સુધી મેં મારા ફેમિલીએ મારી બહેનોએ બધાએ વિક્રમ ઠાકોરના મૂવીઓ મેં જોયા છે અને ભાઈ કટલા મહિના સુધી એમના મૂવી થિયેટરમાં ચાલતા જો કે વિક્રમ ઠાકોરે પોતાના એક માટે અવાજ નથી ઉપાડ્યો એમને એક માટે અવાજ નથી ઉપાડ્યો પણ એને એમને એમના અવાજ થકી એવા દરેક કલાકારોને જેને નથી બોલાવ્યા ને એના માટે પણ અવાજ ઉપાડ્યો છે તમને ખબર જ છે બીજા સારા સારા કલાકાર કોણ કોણ છે તો આવું શ્રીને વિનંતી કરવી છે કે આવો કદાચ તમારા મનમાં નહી હોય પણ આ વસ્તુ બની છે છે એ તો તો પાકી છે ને તો આ વસ્તુ થવી જોઈએ નહીં કેમ કે વિક્રમ ઠાકોરે દસ થી બાર વર્ષની અંદર ચાલીસ થી પિસ્તાલીસ મૂવી બનાવવા ને એ પાછા સુપરહિટ અને સારા સારા ફેમિલી માં મૂવી મુવી જોવી શકે ને એવા એક સાંસ્કૃતિક મુવીઓ હતા એમના એક અંદર